બનાસકાંઠાના અમીરગઢમાં ભારે વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાના અમીરગઢમાં વરસાદી માહોલ. 2 કલાકમાં અમીરગઢમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અમીરગઢમાં ભારે વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠાના અમીરગઢમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તો સતત વરસાદ વરસી રહ્યો છે બનાસકાંઠામાં. ગઈકાલથી જે વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે તેને લઈ અને આજે પણ 2 કલાકમાં 4 ઇંચ વરસાદ બનાસકાંઠામાં ખાબક્યો છે. કેટલાક વિસ્તારો જળમગ્ન બન્યા છે. કેટલાક જે સ્થાનિકો છે તેમના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો ખેતરો પણ બેટમાં ફેરવાયા હોવાના દ્રશ્યો બનાસકાંઠાના અમીરગઢના આ દ્રશ્યો છે, જેમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. તો રોડ રસ્તા પણ જળમગ્ન બન્યા છે. રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ખેતરોના છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોનો જે ઊભો પાક હતો તેને પણ નુકસાન પહોંચ્યું છે. તો 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. સવારથી અત્યાર સુધીમાં 81 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાના અમીરગઢમાં ભારે વરસાદ. સવારથી જો રાજ્યભરની વાત કરવામાં આવે તો 81 તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. અમીરગઢમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે.